નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સર વરિયા વિસ્ક્વે સર. માનવ આંખ અને રંગબેરંગી દુનિયા ચેપ્ટર નંબર દસ ચાલી રહ્યું છે. મિત્રો, લેક્ચર નંબર થ્રી છે. લેક્ચર એક અને બે તમે નથી જોયા તો ચેનલને વિઝિટ કરો, એમાં તમને લેક્ચર એક અને બે મળશે, ચેપ્ટર બે પણ મળશે, ચેપ્ટર નવ પણ મળશે. દરેક ચેપ્ટરને ભણાવવાનો છું, એક એક પ્રશ્નને આવરી લેવાનો છું ગ્રાઇડના લાઇન ટુ લાઇન. ચાલો, લેક્ચર થ્રીમાં આપણે આવેલા આ બોર્ડમાં પૂછાઈ ગયો પ્રશ્ન. છેલ્લી પાટલી પર બેઠેલા વિદ્યાર્થીને બ્લેક બોર્ડ પરનું લખાણ વાંચવામાં તકલીફ પડે છે. આ વિદ્યાર્થી કઈ ખામીથી પીડાતો હશે? તેનું નિવારણ આકૃતિ સહ વર્ણવો. તો બહુ સિમ્પલ છે. છેલ્લી પાટલીએ બેઠેલો વિદ્યાર્થી બ્લેક બોર્ડ પરનું લખાણ વાંચે ત્યારે એને દૂરની વસ્તુ સ્પષ્ટ દેખાતી નથી, એનો મતલબ એવો થયો. તો આગળના લેક્ચરમાં આપણે જોયા, દૂરની વસ્તુ સ્પષ્ટ દેખાતી નથી એનો મતલબ એવો થયો કે એને કઈ ખામી હશે? કઈ ખામી હશે? દૂરની સ્પર્શ ન દેખાય ને, રાઈટ વાત છે, લઘુ દ્રષ્ટિની ખામી હશે. એટલે એ ડોક્ટર પાસે જાય, એટલે ડોક્ટર શું કરશે? જો જો લખું, આ વિદ્યાર્થીની ખામી, તો આ વિદ્યાર્થી આંખની ખામી તો કઈ આવશે? લઘુ દ્રષ્ટિની ખામી આવી ગઈ. હા સર. બીજું, આનું કારણ શું? તો આંખના લેન્સની વક્રતા વધારે હોય છે. નેત્રપટલને આંખના લેન્સ વચ્ચેનું અંતર વધારે હોવાથી વ્યક્તિમાં લઘુ દ્રષ્ટિની ખામી સર્જાય છે. દૂરની વસ્તુમાંથી આવતા કિરણો નેત્રપટલની આગળ રચાય છે, રાઈટ? એટલે વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર મળતું નથી. નવો ચોથો, જેને લીધે લઘુ દ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિ દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકતી નથી. આથી આ ખામીનું નિવારણ કરવા અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવામાં આવે છે. કયા? અંતર્ગોળ લેન્સના. વિદ્યાર્થીઓ મિત્રો, એનસીઈઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ દસ વિષય વિજ્ઞાન, કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજીને એક હાથેથી હાથેથી લખેલી હાથેથી લખેલી પીડીએફ તમને જો જોતી હોય એક સરસ મજાના કોન્સેપ્ટ અને શોર્ટકટ ચાવી સાથે, તો તમે આપણી આ એશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશનને પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો. પે ડાઉનલોડ કર્યા બાદ એમાં તમને સંપૂર્ણ પીડીએફ મળી રહેશે અને એ આસાનીથી તમે વાંચશો તો તમે આસાનીથી પાસ થવાની સંભાવના ધરાવો છો. ચાલો, ત્રિકોણીય કાચના પ્રિઝમ દ્વારા પ્રકાશના વક્રીભવનનો અભ્યાસ કરો. આ પ્રવૃત્તિનો સવાલ છે. આ સવાલ કયો છે? પ્રવૃત્તિ, રાઈટ? જો જૂને સિલેબસ હોય એમાં અગિયાર પોઈન્ટ એક હશે અને નવો સિલેબસ હોય એમાં દસ પોઈન્ટ એક હશે.
આ પ્રવૃત્તિનો સવાલ છે, તો આ પ્રવૃત્તિ આખી ગોખવાની નથી, તમને હું આકૃતિ ઉપરથી બધું સમજાવું છું. જો અહીં આકૃતિને આધારે આપણે બધું બોલશું અને તમે લખતા જજો, રાઈટ? આ બધું આવી જાય, પ્રવૃત્તિને ગોખતા નહીં ક્યારેય. ચાલો જો પ્રશ્ન સાંભળો. કાચના પ્રિઝમ વડે થતા પ્રકાશના વક્રીભવનની ઘટના. સૌ પ્રથમ એક પ્રિઝમ લો, પહેલો પોઈન્ટ લખી જ દેવાનો. સૌ પ્રથમ એક પ્રિઝમ લો. આ પ્રિઝમને સાંભળજો, પ્રિઝમને એ, બી અને સી નામ આપો. નવો પોઈન્ટ, નવો પોઈન્ટ, નવો પોઈન્ટ પાડવાનો. આ પ્રિઝમ એબી ની એબીસી ની સપાટીમાં એબી સપાટી પર કોઈ પીક્યુ કિરણ આપાત કરો. ત્યારબાદ ઈ જ કિરણને જ્યારે પ્રિઝમમાં દાખલ કરવામાં આવે છે ત્યારે તેનું વક્રીભવન થાય છે, જેને ઈ અને એફ નામ આપો. હવે આ જ કિરણ જ્યારે, હું બોલું પોઈન્ટ પાડી લખજો, પ્રિઝમમાંથી બહાર નીકળે છે ત્યાં તેનું ફરીથી વક્રીભવન થાય છે, જેને એફ એસ નામ આપો. નવો પોઈન્ટ, અહીં આપાત કિરણ અને નિર્ગમન કિરણ જે બી આ વક્રીભૂત કિરણ જે બિંદુએ મળે છે તેને વિચલન કોણ ડી કહે છે. Capital D for doll, D કહે છે. નવો પોઈન્ટ, હવે ઈ બિંદુ આગળ એબી સપાટી પર લંબ દોરો એન એન ડેશ અને એસી સપાટી પર આર બિંદુ આગળ લંબ દોરો એમ એમ ડેશ. નવો point, M M dash, M M dash. નવો પોઈન્ટ, હવે અહીં આપાત કોણ આઈ, નિર્ગમન કોણ ઈ, વિચલન કોણ ડી અને વક્રીભૂત કોણ આ લેવામાં આવે છે. નવો પોઈન્ટ, અહીં પીઈએ અથવા પીક્યુએ એક આપાત કિરણ છે, ઈ એફ એ વક્રીભૂત કિરણ છે અને એફ એસ એ નિર્ગમન કિરણ છે. હવે આવે છે નિર્ણય. આ પરથી કહી શકાય કે જ્યારે કાચના લંબઘન ચોસલા વડે અથવા કાચના પ્રિઝમ વડે સોરી પ્રકાશનો વક્રીભવન કરવામાં આવે છે ત્યારે આ કાચના પ્રિઝમમાંથી આ કાચના પ્રિઝમમાંથી પ્રિઝમ પર આપાત થતા પ્રકાશનું વિચલન જોવા મળે છે. શું જોવા મળે છે? વિચલન જોવા મળે છે. જો લખું, અહીં પ્રકાશના કિરણનું બે વાર વક્રીભવન થાય છે. તમે જોઈ શકો છો, બે વાર વક્રીભૂત થાય છે.
બીજું, પ્રિઝમના વિશિષ્ટ આકારને કારણે ચોખ્ખું વિચલન શૂન્ય મળતું નથી, પરંતુ સ્લેબમાંથી જ્યારે પ્રકાશનું કિરણ પસાર થાય છે ત્યારે ચોખ્ખું વિચલન કેવું મળે છે? શૂન્ય થાય છે. ટૂંકમાં પ્રિઝમમાંથી પ્રકાશનું કિરણ પસાર થાય ત્યારે તેનું વિચલન શૂન્ય થતું નથી, મળતું નથી. શોર્ટકટ ચાવી સાથેનું આ તમે લખતા જજો. શ્વેત પ્રકાશ સાત રંગોનો બનેલો છે અને શ્વેત પ્રકાશ જ્યારે પ્રિઝમમાંથી પસાર થાય છે ત્યારે દરેક રંગનું વિચલન જુદું હોય છે તે દર્શાવતું દર્શાવવું. તો આકૃતિ તમે જોઈ લો, આકૃતિ પરથી બધું સમજાવી દો. સૌ પ્રથમ એક કાચનો પ્રિઝમ લો, બોર્ડ પર જોઈ શકો છો. આ પ્રિઝમ પર શ્વેત પ્રકાશનું કિરણ આપાત કરવામાં આવે છે. નવો પોઈન્ટ, અહીં શ્વેત પ્રકાશનું કિરણ જ્યારે પ્રિઝમની કોઈ સપાટી પર આપાત થાય છે ત્યારે સામે રાખેલા પડદા પર સાત રંગનો પટ્ટો જોવા મળે છે, જેને વર્ણપટ કહેવામાં આવે છે. વર્ણપટ આવો છે, જાની વાલી પીનારા. શું જોવા મળે છે? જાની વાલી પીનારા. અહીં જાંબલી રંગના પ્રકાશનો વેગ ઓછો હોય છે એટલે એનું વિચલન કેવું થાય છે? વધુ થાય છે. અને રાતા રંગના પ્રકાશનો વેગ વધુ હોય છે, આથી એનું વિચલન કેવું થાય છે? ઓછું થાય છે. અને પરીક્ષામાં પૂછાઈ ગયો જુલાઈ મહિનામાં કે પ્રકાશનું જાત સાત ઘટક રંગોમાં વિભાજન થતા પડદા ઉપર નીચે કયો રંગ જોવા મળે? જાંબલી. શું જોવા મળે? જાંબલી. રાઈટ? તો આમ શ્વેત પ્રકાશ સાત ઘટક રંગોનો બનેલો છે. સૂર્યનો પ્રકાશ સાત ઘટક રંગેનો બનેલો છે તે દર્શાવતો ન્યૂટનનો પ્રયોગ સમજાવો. ન્યૂટને શું કર્યું? બે પ્રિઝમ લીધા છે, આમાંથી સમજવાનું છે. ન્યૂટને સૌ પ્રથમ એક પ્રિઝમ પી વન લીધો અને બીજો પ્રિઝમ પી ટુ લીધો. તેના ઉપર શ્વેત પ્રકાશનું કિરણ આપાત કરતા એ કિરણનું વક્રીભવન થતા, તમને આપણે નામ આપેલા છે. હવે વક્રીભવન થાય છે ત્યારે સાત રંગનો પટ્ટો જોવા મળે છે. એમાંથી ફરી એને ફરીથી સામે રાખેલા પ્રિઝમમાં, ઊંધા પ્રિઝમમાંથી પસાર કરવામાં આવે છે ત્યારે સામેના પડદા ઉપર શ્વેત પ્રકાશ ફરીથી મળે. એટલે શોર્ટકટમાં શ્વેત પ્રકાશમાંથી જાનીવાલી પીનારા અને જાનીવાલી પીનારામાંથી ફરીથી શ્વેત પ્રકાશ પ્રાપ્ત થાય છે. એને કહેવાય પ્રકાશનું પુનઃ સંયોજન.
આખી પ્રવૃત્તિ મેં કીધી આવી ગઈ. વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પ્લે સ્ટોર પર મુકાઈ ગઈ છે. મિત્રો, તમે એને ડાઉનલોડ કરી લ્યો, જ્યાંથી તમે ખરેખર ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સમજૂતી પીડીએફ સાથે તમે મેળવી શકશો. Thanks for watching. તો વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરને અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં નવા સવાલ સાથે મળીશું. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. Thank you very much.